નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2025ને ગુરુવારના રોજ. મિત્રો, હાલ આજે માર્કેટ યાર્ડે તો હું નથી આવ્યો, થોડુંક કામમાં હતો એટલે. અને મેં યુટ્યુબમાં જોયું કે તમને થોડાક ફેક વિડીયો આજે અમુક લોકોએ નાખ્યા છે અને તમને ખોટી માહિતી આપી છે, એના કારણે જ આ વિડીયો બનાવું છું, નકર આજે વિડીયો હું નહોતો બનાવો. તો મિત્રો, પહેલાં તમને આજની આવક જણાવી દઉં. તો આજની આવક ત્રણ બ્લોકની જ આવક છે. બ્લોક નંબર 5, બ્લોક નંબર 6 અને બ્લોક નંબર 7 સુધીની આજની આવક છે. મિત્રો, હાલ આવકની વાત કરી અંકોમાં તો મિત્રો, 20,000થી લઈને 25,000 કટ્ટાની જ આજની આવક છે. હાલ અમુકે તમને 40,000, 35-40 હજાર આની આવક જણાવી છે, પણ એટલી બધી આવક છે નહીં, 20-25 હજાર કટ્ટાની જ આવક છે. અને આજની હરાજીનું કામકાજ જે છે તે બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 જે છે તે પડતર હતા, એમાં હરાજી આવેલી છે. અને બ્લોક નંબર 5માં હોતે હરાજી આવેલી છે, જે નવી ગઈ રાત્રે આવક થઈને એમાં. તો પાંચ બ્લોકની આજે હરાજીનું કામકાજ આવેલું છે. અને બજારની તેજી મંદીની વાત કરું ને મિત્રો, તો બજાર એવું ને એવું ગઈકાલ જેવું જ બજાર છે. અમુકે તમને એવું જણાવ્યું છે કે 40 રૂપિયા જેવી તેજી છે, તો એવી કોઈ તેજી નથી મિત્રો. એવરેજ ક્વોલિટી મિત્રો, જે આપણે રેગ્યુલર ક્વોલિટી વેચે છે તે 300થી 375 રૂપિયા સુધી જે વેચાતી હતી મીડિયમ ક્વોલિટીને આપણે કાનજી માલ ને એ બધા, એ આજે પણ એવા જ ભાવે વેચાણા છે. અને સારી ક્વોલિટીની વાત કરી મિત્રો, તો 400 રૂપિયાની આસપાસ આજે જે આપણે 400 રૂપિયાની આસપાસ, 411, 21માં જે વેચાતા 31 સુધી, એ ભાવે જ આજે પણ વેચાય છે. એક વકલ આવ્યો હતો જેના 496 રૂપિયા ભાવ થયો છે મહાકાલ દલાલમાં, એ આજે પણ વેચાણો છે. આની પહેલાં 2 દિવસ પહેલાં મહાકાલ દલાલમાં જ આવ્યો હતો, ત્યારે એના 491, 96 જ ભાવ થયા હતા અને આજે એટલા જ ભાવ થયા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી ને ખોટા ફેક વિડીયોથી છેટા રહેજો. અને આજની હરાજી પાંચ બ્લોક સુધી લેવાની છે ને બે બ્લોક છે, જે બ્લોક નંબર 6 અને 7, એ પડતર રહેવાના છે આજે. એટલે આવતીકાલે પાછું 6 નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. અને ખોટા વિડીયોથી છેટા રહેજો બને ત્યાં સુધી. અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને શેર જરૂરથી કરજો, એટલે બીજા જે ખેડૂત ભાઈ આગલો વિડીયો જોયો છે કે 40 રૂપિયાની તેજી, એને ખબર પડે કે ભાઈ, એવી કોઈ તેજી છે નહીં, તો શેર જરૂરથી કરજો. તો ફરી મળશું હવે પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.